તો પાડાએ ફૂલ મેકઅપ કરી લીધું, તોફાની ફૂલ થઈ ગયો અત્યારે. ખડેલી લારાને ઢગલા કરે હજી. આપણે થંબનેલ લેવા માટે જ ખાલી ઊભા રાખ્યા છે. ભગાડી ભેહુંને ખાલી જાકી, બાકી બધી ભેહું જો આમાં છૂટી ચરે છે. થંબનેલ આવી જાય ને સારું તો શું છે, વ્યૂ વધારે આવે, બીજો કાંઈ વાંધો ન હોય. આપણે ભાઈ વધારે વ્યૂ લેવા આવે તો કંઈક તો કરવું પડે. નોર્મલ વીડિયો આવે તો એમાં જોતા ન હોય. આવા વિડીયોમાં આપણે થંબનેલ રાખવું પડે, કેમ કે પાડો ઉડતો હોય ને એટલે થંબનેલ વધારે હાલે વીડિયો, એટલા માટે. એટલે ફૂલ મેકઅપમાં છે, એટલે કે ઉડશે એ તો આપણે દેખાડવાના નથી, ખાલી ફોટો રાખશું. ભાઈ છે ને અત્યારે તોફાની થઈ ગયો છે ફૂલ, પડકે છે ને એટલે ગારો ઉડાડે છે, કેમ કે આખા કપડાં ભરવા હાટું. પોતે ફૂલ મેકઅપ કરી લીધો ને એટલે હવે બંકો ફૂલ તૈયારમાં છે અત્યારે. બાકી બે હું અડધી પાણી પડવા માંડી છે ને અડધી ભાગશે ઘરે, કેમ કે ઘરે જવા નથી દેવી આજે. ઘરે વહેલી ભાગી જાય ને પછી સાંજે ગોતવા જવું પડે. એટલે કે ઊભી તો નથી રહી, હજી ભાગી ગઈ. ઊભી રહ્યા આપણે થંબનેલ લેવા તો હરખો ઊભો રાખે ને પાડાને તો ત્યાં પાડો જ ન ઉડે. હરખો ફોટો લેવો હોય ને ક્યારેક જ એવો મોકો આવે કે તઈ માન માન લઈએ. હાલા પડો. હા, ફોટો લેવા નથી દઈએ. હાલા હા હાલ બધો. કે આપણી આ છે ને તૈયારી હતી હીટમાં આવવાની. હવે જો એની ગંધ લે ખબર પડી જાય. અને આ બાવળકો કાપી નાખી દીધો નીચે, એટલે હવે આ હે ને કાંટા કાંટા કરી નાખે, હળી કાંઈ કાંઈ જાહે, બીજું કંઈ નથી, ફાયદો એ છે. હજે જો ચેક કરે મોઢું ફાડીને લે ખબર પડી જાય. હવે એ આ હીટમાં એટલે ઉડવાનો હમણાં. બાકી બેહું બધી હમણાં ભાગે ચરે આરામથી. બાકી અમારે જો સ્ટેશન બની ગયું છે કોથળીનું બોટલનું. હવે આમ જો ઢગલા પડ્યા છે, કોથળાવાળા બધા અહીંયા જ આવી ઊભા હોય. ઇંગ્લિશ હો બધા, નોર્મલ તો પીવાવાળા ઓછા હોય. ને હવે જો ઓલીને પાછળ પકડી, કે હજી ઊભી નથી રહેવાની. અને પાછી દારૂ ફૂલ પી લે ને એટલે ગાડીને સ્ટન્ટ કરે બીજી રીતના. અહીંયા બધે જો દારૂવાળા ફૂલ પાલટી, ગાડીને કાયદેસર ચીલા કહી દઈએ. હવે જો આપણે આ બીજી છે, જો કે હજી આજ નહીં થાય, કાલે થઈ જાય.
મારે તો હું તો કહેતા દોડાઈ નથી. આપણે ફાઇનલી ભેંસ ફરી ગઈ. આખો ફૂલ થાકમાં જતી, પાડો અહીંયા બાજુમાં જતો, સાંજે ઊભી નહોતી રહેતી. અને આ પણ ફરી ગઈ. ના, બીજા દિવસે જ ફરી ગઈ. આ બધી પાણી પીવા ઊભી રહી ગઈ છે અત્યારે આપણી. તો સવારમાં શું છે કે બધી ભેહું પાણી પીતી હોય નદીનું, જાણે અવેડામાં પીવે છે એવી રીતે. નીચે પાણી જાય છે એ પીવાનું ન હોય, કેમ કે ઉપરથી ચોખ્ખું પાણી આવતું હોય ને એ પી લેવાનું. ધીરે ધીરે પીતી જાય ને હાલી જાય. આ ગાડીવાળો વચમાં થાક્યો રોગા, માથે રાડો રાડ થાય, પણ તોય ધરાતી પીવું અડાડી હિંગડા પછી પછી ઊભા હોય. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે દિવાળીનો દિવસ છે એટલે આપણે ભેહુંમાં આવી ગયા છીએ ને આપણે રજા હોય નહીં. ને આપણી બધી ભેહું છે ને હવે ઈંડામાં લઈ આવ્યા છે. આ બાજુ હજી ચાયરી નથી, કાલે કાલે ખાલી આ પટ્ટામાં જ એકમાં ચાયરી હતી, એટલે ત્યાં બધી ચરાય છે. અને ફાઇનલી આપણે એક ટીનો અને ભીખલી બે ફરી ગયા. ભીખલી આગલા બ્લોગમાં તમને જોવા જડી ગઈ હતી, ફરી ગઈ હતી. અને આ બ્લોગમાં આપણે ટીનું ફરી ગઈ છે. આગલા દિવસે આપણે કીધું જ હતું કે ભાઈ ટીનું આવવાની છે, તૈયારી છે ને સવારે લગભગ થઈ જશે, અને ફરી ગઈ. તો અત્યારે એ બે આપણે આ 12મા નંબરની ભીખલી ફેરી ને 13મા નંબરમાં આપણે ટીનું આવી ફરી ગઈ છે. એટલે ગયા વર્ષે 10 બે હું રહે ને બાકી 3 વેચાઈ જાય ગમે તે. અને હવે એક આ ભેંસ છે, એક મહિનાની વાર છે આને, એક મહિનો આગળ છે ને. બિલજી આપણી આની નાનીમાં છે ભીલી, એ પણ એક મહિનો લઈ જાય, તો બે સેલ કરી દેવાની છે. બાકીની ભેહું બધી આપણી આ બાજુ છે. અને આપણો પાડો ક્યાં ગયો? પાડો આપણો ગાયબ થઈ ગયો લાગે, કેમ કે ઘેરામાં ચરતા હતા હમણાં જ. જો કે દેખાતો નથી ભાઈ બંધ, ક્યાં ગાયબ થઈ ગયો એટલે વારમાં. હવે શું છે, ભીખલીને બે ભેગા જ હતા હમણાં. ભીખલી હું આપણી ટીનું, હા આવે જો હવે આ બાજુ ઘેરે નીકળી ગયા હતા ભાઈ. કેમ કે ખડેલી હેઠમાં હોય ને એની પાછળ પાછળ જ દોડવાનું હોય પાડાને.
તો બે જો અત્યારે આવે એટલે કે ફરી ગયા, એટલે હવે આજ બપોર સુધી અમે પીછો નહીં મૂકે. જ્યાં સુધી આવો ન વરે, હેઠ ન મૂકે ને ત્યાં સુધી ચાલુ જ રહેશે ઉડવાનું અને ફાઇલે રાખશે. હમણાં જો ઉડવાનો છે, કેમ કે હવે થઈ ગયો ભેમાં પાંચ પાડો થાકી જાય. ખાણ દીધું, ખાણ મૂકી દીધું હતું. ભેં આરે હોય ને એટલે ખાણ મૂકી દઈએ. ખાણ ખાતો નહોતો, એક બે ફેરા બે થઈ ગઈ તે પછી ખાણ ખાધું. જો હવે વળી ઉડ્યો, ફરી ગઈ આપણી બે. અને આપણે અહીંયાથી જોઈએ તો આપણે ખબર પડી જાય, કેમ કે આ અનુભવ રહ્યો આપણે કાયમીનો અનુભવ હોય ને એટલે આપણે ખબર પડી જ જાય. કેમ કે પાડો ભેં ફરે ને એટલે નાકમાંથી એને ફૂફાડો મારે, એટલે તમને ફૂફાડાનો અવાજ નહીં આવ્યો હોય, કેમ કે મને સંભળાઈ જાય, કેમ કે આપણે કાયમીનો અનુભવ છે. અને ઘરની ભેહું હોય ને તો લગભગ જોવી જ ના પડે, એમ એમ થઈ જતી હોય. બહારની ભેહું આવે ને એની ખાસ ધ્યાન રાખવી પડે, કેમ કે અમુક ભાઈની ભેહું થઈ જાય તો પછી એને પૈસા દઈએ નહીં, કેમ કે ભાઈ હજી થઈ નથી ભેં અમારી. આપણે હાજરમાં ન હોય ને આપણે કહી દઈએ ભાઈ તમે પાડો છોડી લેજો. અને ભેં થઈ જાય ને અમુક શું કરે, ભેં થઈ જાય એટલે આપણો પાડો શું છે શાંત સ્વભાવનો છે, એટલે બધાને આપણે જાણે કહી દઈએ ભાઈ તમે ક્યારે ઘરે બાંધ્યું હોય ને ઘરે કોઈ ન હોય, હાજરમાં હોય પણ આમ છોડી ના શકતા હોય એવા હોય, ઘરે બાયું હોય એટલે છોડી ના શકે, કેમ કે ભેં આવે ત્યાં પાડો ઘૂમરા ઘૂમર થાય. અને આપણી ઘરની ભેં ગમે હીટમાં હોય એટલે પાડાને ઘરે બાંધવું જ પડે, જે ન થવા દેવી હોય એ ભેહું માટે. તો પાડાને ગમે આપણે આવે ને બહારથી તો એને કહી દે ને ભાઈ તમે રીતે છોડી લેજો, પાડો કાંઈ બોલતો નથી. અમુક હોય સારા માણસ હોય તો છોડી લે ને થઈ જાય તો કહી દઈએ ભાઈ થઈ ગઈ. ને અમુક પછી શું કરે થઈ જાય પછી એમ કે ભાઈ હજી ભેં થઈ નથી અમારી, ને આપણે પાડાને જોઈ લઈએ તો પાડાને ખબર પડી જાય, કેમ કે પાડો ને સીધો ટાઢો પડી જાય. ને ઘરની ભેહું આપણે ખાડું ઘરે પહોંચે એટલે પાડો ધીરો પડી ગયો ને એટલે ઘૂમરા ઘૂમર ઓછો થાય. નકર શું છે કે ઘરે ખાઈ લીધું હોય એટલે પછી ઘૂમરા ઘૂમરા થાય ને પાડો ભેહું દેખે એટલે સીધો ઠેકડા મારે છોડવા માટે, એટલે સીધો પકડાઈ જાય ગમે એવું હોય. આમાં હું પૈસા દેવાના હોય એ બાનું કાઢી શકે, કેમ કે અત્યારે બધે છે ને 1500 રૂપિયા, અમુક 2000 લઈએ મુદ્રી, અમે 1500 રૂપિયા રાખી છે. અને જવાબદારી આની કાંઈ હોય નહીં હોય, થઈ ગઈ તમારી નજર સામે થઈ ગઈ હોય, અને અમારી નજર સામે હોય તો અમે શું કરી, ખાલી વીડિયો બનાવીને ભાઈને દેખાડી દે જો ભાઈ કાયદેસર થઈ ગઈ છે. અમુકમાં તોફાની હોય તો ખબર ન પડી શકે, કેમ કે ઊભા ના રહેતા હોય ને એટલે ઘડીકમાં તો ખબર ના હોય.
ઘરની ભેહું તો આપણે વાંધો ન હોય, પણ બહારની ભેહું ધ્યાન વધારે રાખવી પડે. અમુક જ હોય એવું, એટલે અમુક તો પૈસા દઈ દઈએ. અમુકને એવું નિયમ હોય, આ વખતે જે ભેંસ થઈ છે ને એ વીંયાઈ જાય ને પાછા આગલા વર્ષે પાછી ફરશે ને ત્યારે આ વર્ષના પૈસા આવશે ને બીજા આગલા વર્ષના બાકી રાખશે, એવી રીતે કરે અમુક. તો આપણી જમના છે ને અત્યારે હાવ મોરી પડી ગઈ, ક્યાંક બીમાર થઈ ગઈ લાગે છે. ભેહું બધી ચરે છે, પાડો થોડોક તોફાની થઈ ગયો છે, કેમ કે ભેહું બધીને વારવાની કરે કોશિશ, પણ કંટ્રોલમાં નથી થતી હજી. અરે પછી આમાં ચાંદરીને એને હક ન થાય ક્યાંય. આ હવે ને મોરી પડીને બેસી ગઈ છે. શું તકલીફ પડી છે ને એ કંઈ ખબર નથી પડતી, મોરી પડી ગઈ છે. અને અહીંયા ચરવા જવું આવડું મૂકી આજે સવારની ને ચરતી નથી, શું કારણ છે ને એ કંઈ ખબર નથી પડતી. ઝેરી જીવડાની કે એવી કંઈ અસર નથી, નકર અસર હોય ને તો અહીંયા તમારે જોઈ લેવાનું પાણી વરતું હોય, પણ અત્યારે નથી વરતું આને. એટલે મને એવું અસર લાગે છે કે કાંઈ ઝેરી જીવડાની હોય, કાં કાંઈ ખાઈ ગઈ હોય. ને અત્યારે હા હોય ને મોતી હોય ને જરાય વરતો જ નથી. હવે હમણાં આપણે ચેક કર્યું થોડીક વાર પહેલાં તો અહીં વરતો હતો કાયદેસર હતી. ખાણ ખાઈ જાય છે, બીજું કંઈ તકલીફ નથી, ખાણ ખાઈ જાય. એટલે સવારનું કંઈ ખાધું નથી. આપણા પતિ કે લઈ આવી જો, એ ખાય, બાકી ચડતી નથી. આ ખાઈ જાય ના આપણી ઘેટું. બોલો, હા લ્યો, ચોકલેટ દેવી પડે મારે ઘેટુને, નકર હાલે નહીં. આ ત્રણ ગાયો આપણે અહીંયા જ છે. બીજી આપણી રાધા અહીંયા સામે જો ધરકાય અહીંયા છે, બાવર પાસે ચરે છે રાધા, ગૌરીન, રાજ ને મંગુ પણ લગભગ એ બાજુ જ છે, ચરતી ચરતી આવે છે આ બાજુ. આ બીજી પોચી એવી. તો 10 વાગી ગયા છે ને હવે ને બધી ભેહું પાણી પાઈ આવી. પાછી એને કલાક ઘૂમરો મારશે ને એટલે હા ચીંગા થઈ જાય. હવે અત્યારે શું ખાણ ખાઈને આવીને સવારે પીધું હોય ને અડધી પડધી પીધું હોય ને મૂકી દઈએ. પછી અત્યારે એક પાણી ઝીલકો માર્યા હશે પી લે ને એટલે પછી 11 વાગે મૂકશો ને 12 વાગે કાઢી લેવાની, એટલે હાવ ધરાઈ રહે. તો આપણે એને બધી ભેહું પાણીમાં પડી ગઈ ને ગાયો બધી આપણે અહીંયા ઊભી રહી ગઈ. ઘડીક વાર જો અહીંયા રખડશે ગાયું, પછી એને ભાઈ ઘડીક પછી હાંકી નાખશું પાછી. અહીંયા ચારતા તો અહીંયા જ.
કેમ કે હવે અહીંયા ચરીએ કેમ છે નહીં. આમાં શું છે કે વેજા દાદાનું છે ને વરસ આવે છે, એ બેસતા વર્ષને દિવસે થાય છે, તો ભેહું બધી ભડકી જાય ને એના હિસાબે ને આપણે પાછી ઝાંકી જાઉં. કેમ કે મંડપ સર્વિસ ખોડવાનું કામ ચાલુ છે, ખડ તો બધું સાફ કરી દીધું અહીંયા. એટલે હવે અહીંયા ભેહું રખડે, પછી હાંકી નાખશું, પાછી અમને જવા દેવું. થાંભલાને લાઈને બીજા થાંભલો દેખાય અહીંયા છે, પહોંચાડવાની છે ફોટો. તો ઘડી વાર પાણી બેહવા દે. તો આપણે છે ને ભેહું બધી કાઢી લીધું છે બારે, બે ત્રણ રહી ગઈ છે અને એક આપણે ખાડામાંથી આ વસ્તુ જડી ગઈ છે, નદીમાં નાખી દીધી. વિચાર કરો, તિરંગા, આપણો તિરંગો છે, આપણે લાકડીમાં ચડાવ્યો છે. તો કે આપણે નીચે નહીં રાખી કે આગળ ગમે થાંભલામાં છે ને ઉપર બાંધી દેવું. તો શું છે કે જમીન ઉપર ન પડવો જોઈએ. જલ્દી આગળ ને ભેહું નાખી લઈ, કેમ કે અહીંયા ને બળદ મરી ગયેલ પડ્યો છે ને બધા અહીંયા જ ઊભા રહી ગયા છે. તો આપણે ભેહું છે ને બપોરે પછી ઘરે પહોંચાડી દીધી હતી ને જમના આપણે હજી છે ને હા મોરી પડી ગઈ છે, એટલે હું ખાઈ ગઈ હશે કંઈ ખબર નથી પડતી. હવે કંઈ ઝેરી અસર નથી કંઈ આવતું એનું શું હોય કંઈ ખબર નથી પડતી હજી. જો કે હજી ચરવામાં રવ નથી કરતી જરાય, હાવ ખાવાની જ બંધ છે અત્યારે. મને એવું લાગે છે કે આઠમો મહિનો બેસવા આવ્યો છે ને તો બચ્ચું ફરતું હોય ને તો એના હિસાબે આવું કરતી હોય. બાકી આપણે જોયું નથી, પહેલી ફેરા ખબર પડી કે આમાં તકલીફ પડી હોય. અને ભાઈ મોકે વાંધો એ પડે છે કે દિવાળીના દિવસ છે ને આપણે નથી ડૉક્ટર કોઈ આવ્યા, કેમ કે બધા રજા ઉપર છે. ચાર પાંચ ડૉક્ટરે આપણે કોન્ટેક્ટ કર્યો પણ એ બધા રજા ઉપર છે. તો અત્યારે જો એ સામે ભરે, હવે કંઈક મોઢા ભરે, હવે રોંઢે ખાણે દીધું થોડુંક, ખાણે ખાઈ ગઈ. અને બાકી બધી ભેહું જો આરામથી અહીંયા રખડે અને બે ચાર પાણી પડી ગઈ. ઘડીક છે ને પાણીમાં બેહવા દેવું, કેમ કે ઘરે અમે ડૂચો નાખવો જ પડશે અત્યારે. હવેથી એને આપણે સાંજે ભેહું લઈ જવાની છે, જ્યાં સવારે લઈ જાય છે ને ત્યાં, કેમ કે સવારે પછી પાણીની તકલીફ પડી જાય. પાણી પીવડાવવા જાઓ, નદીએ કાઢો, વળી પાછી પાણીમાં પહોંચાડો, નદીમાં તે કાઢીને વરીમાં પહોંચાડવી અઘરી પડે. એટલે અત્યારે ઘડીક પાણી બાણી પીએ ભેહું. એટલે ઘરે ફોન કરીને કહી દીધું કે ડૂચો નાખી દેજો. હવે એ ડૂચો નાખી દે ને તે પછી આને મેં કીધું ઘડીક રાખી. પહેલાં અત્યારે ઘડીક વાર પાણીમાં બેસે ને વાંધો ન આવે. અને બાકી વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જય માતાજીને જય શ્રી રામ. કોઈ પણ ગાય ભેંસના પ્રમોશન કરવા હોય તો મને ઇન્સ્ટાગ્રામ આઈડી Ram Vanriya vilog ઉપર મેસેજ કરજો, તો આપણે એમાં ફોટા વીડિયો નાખી દેજો, એટલે અમે પ્રમોશન કરી આપું છું. ચાર્જ આગલા વિડીયોમાં તમને મેં કીધું હતું, ભેંસના 300 રૂપિયા અને ખડેલી હોય એના 100 રૂપિયા ચાર્જ હાલે છે. અને ગાયને આપણે ફ્રીમાં કરી દઈશું. જય માતાજી જય શ્રી રામ બધાને.